भगवान जय भगवान।
हाँ हाँ हाँ, न्यूज़पेपर में दिया है मैंने।
भगवान की कृपा से अपना जलाराम बापा मंदिर वीरपुर पूरे देश विदेश में प्रख्यात है और हजारों लोग आते हैं उधर दर्शन के लिए। रविवार को कितनी लाइन लगती है मुझे भी मालूम नहीं है, मगर ये सब भगवान की कृपा से होता है। ऐसा ही हमारा त्रिरंगा भगवान आश्रम, जय भगवान आश्रम, उधर से पाँच किलोमीटर पे है। उस पर दो सौ से अधिक हमारी वृद्ध माताएं और पिताएं लाभ ले रही है, क्योंकि हमारी संस्थाओं को, कोई भी संस्थाओं को जात पात नहीं होती है, सब જાત જાતને આવવાનો અધિકાર છે. અને મેં હમણાં થોડા વખત પહેલાં જ મુલાકાત લીધી હતી. દરેક માતાઓ અને પિતાઓ સાથે બેસી અને ગપ્પા પણ માર્યા હતા અને એમને પૂછ્યું પણ હતું કે કોઈ કઈ રીતે આવ્યા છે, તમારા ઘરમાં કોણ છે, કારણ કે અમારો ઉદ્દેશ કોઈના બચ્ચાઓને પાસેથી મા બાપને છોડાવવાનો નથી, પણ જો કોઈ સંભાળતું ન હોય તો એને સંભાળવું અમારી ફરજ છે. અમારા રસિકભાઈ હોય કે જગદીશભાઈ હોય કે કનુભાઈ હોય કે અન્ય માતાઓ જે રસોઈઓ બનાવનારી હોય અથવા તો સાર સંભાળનારી માતાઓ હોય કે ભાઈઓ હોય, તો એ બધાએ પોતાના ઘરના કામ છોડીને આમાં સેવા આપતા હોય છે અને નિસ્વાર્થથી, તન મન ને ધનથી, ખાસ ધ્યાન રાખજો. એટલે મને વારંવાર જવાની ઈચ્છા થાય છે. હું મેં તેમના ચહેરા જોયા, તેમની સાથે વાતો કરી અને મને એટલો આનંદ આવ્યો કે આપણા મા બાપ હોય તો આપણે કેટલો આનંદ આવે, એનાથી વિશેષ આનંદ એમાં અહીંયા આવ્યો, કારણ કે એમના આનંદ સમાતો નહોતો એમની પાસે. મેં કહ્યું, માજી અહીંયા કાંઈ તકલીફ? અરે બાપા, અહીંયા તો રાજાશાહી છે, જે આ સેવા થઈ રહી છે એ અમારે ઘરે પણ સેવા નથી થતી અને અહીંયા આવ્યા પછી અમારી ઈચ્છા નથી થતી ઘરે જવાની પણ. અમને આનંદ તો ઘરે બી આવતો હતો, પણ એનાથી વિશેષ આનંદ, કારણ કે અહીંયા રાજાશાહી રહેવાની સગવડ છે અને અમે બધાએ ભજનો કરીએ છીએ, સાથે સાથે તમે આપેલી નોટબુકમાં ભગવાનનું નામ પણ લખીએ છીએ અને સાથે સાથે અહીંયા મંદિર પણ છે. મંદિરની સાથે અત્યારે ભલે ઠંડી છે પણ સ્વિમિંગ પુલ પણ છે અને સાથે સાથે રિસોર્ટ જેવું વાતાવરણ છે અને મોટું કમ્પાઉન્ડ છે અને ગ્રાઉન્ડ પણ મોટું છે. બધી સગવડો અહીંયા રાજાશાહી અમને મળતી હોય. અમે અમે ઘરે જઈને શું કરીએ?
તો ખાસ આ એક આશ્રમ તમને બધાની મારી વિનંતી છે કે વીરપુર આવો જલારામ બાપાના દર્શન કરવા, ત્યારે આશ્રમમાં પણ મુલાકાત લેજો. એમને કાંઈ અપેક્ષા નથી, એમને અપેક્ષા ખાલી માત્ર હૂંફની છે કે કોઈક અમને મળવા આવ્યું હતું. અને ત્યાં આવીને પણ તમારે પ્રસાદ લેવાની છૂટ છે, સાથે સાથે રહેવું હોય તો રહેવાની પણ છૂટ છે. એમાં એટલી બધી સગવડો છે. મને નથી લાગતું કે ભારતમાં આવી સગવડ ક્યાંય આવો વૃદ્ધાશ્રમ હોય, કારણ કે અત્યારે તો જ્યાં જાઓ ત્યાં પૈસા સિવાય કાંઈ છે નહીં. જ્યાં જાઓ ત્યાં પહેલાં રૂપિયા માંગે છે, પણ રૂપિયા સાથે નથી આવતા. પણ જે આ કર્મ થઈ રહ્યા છે એ આપણી સાથે આવવાના છે. રસિકભાઈ અને અમારા સંબંધો વર્ષોથી છે, પચીસ ત્રીસ વર્ષથી અમારી સંસ્થા સાથે જોડાયેલા પણ છે. તો કહેવાનો મતલબ કે આ સંસ્થા, અને અમારી તો હરેક સંસ્થા, હજારો સંસ્થા છે, બધી અમારી છે, ભલે કોઈ પણ ચલાવે, માત્ર સાત્વિકતા, નૈતિકતા અને પ્રમાણિકતા ચલાવે એ એને સાથે અમે કાયમ જોડાયેલા હોઈએ છીએ. તો ફરી ફરી તમને પણ મારી વિનંતી છે, ક્યારે વીરપુર આવો તો જરૂર આશ્રમમાં પધારજો. ટાઈમ હોય તો પ્રસાદ પણ લેજો અને રહેવું હોય તો રહેવાની પણ છૂટ છે, કારણ કે આ બધું ઈશ્વરનું છે, જય ભગવાનનું છે. નામ ત્રિરંગા છે પણ જય ભગવાનનું છે બધું. ખાસ ધ્યાન રાખજો, કારણ કે ભગવાને આપ્યું છે ત્યારે જ આપણે આ બધું કરી શક્યા. અને આ જય ભગવાનના ઘરમાં જે આનંદ મળે છે એવો ક્યાંય આનંદ મળવાનો નથી, હું ખાતરી સાથે કહી શકું. તમને કોઈ એમ લાગતું હોય કે આંગળી ચીંધવાની પૂન કરવા જેવું છે, તો કોઈ એવા વર્ધ હોય જેને કોઈ સાચવતું ન હોય, અને કદાચ છોકરા હોય અને સાચવે નહીં તો શું મતલબ છે? તો એવાને તમે આંગળી ચીંધવાનું પૂન કરી શકો, અમારી ઓફિસમાં બી કહી શકો, ત્યાં આશ્રમમાં પણ જઈ શકો, જોઈ પણ આવો અને કેવું કેવું વાતાવરણ છે. સાથે સાથે આ વડીલોને ઝૂલા ઝૂલવાનો પણ મોકો છે. જે રાજા મહારાજા ઝૂલતા હતા એવા ઝૂલા પણ એવા છે કે તમને એમ લાગશે કે વાહ વાહ ક્યા બાત હૈ. મને પણ પહેલાં થતું હતું કે ક્યા બાત હૈ. તો ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી તમને બધાને મારી વિનંતી છે કે જરૂર આ મા બાપોને હૂંફ આપવા માટે જરૂર આવજો. કોઈ અપેક્ષા વગર તમારી પાસે અહીંયા આવી અને ખાલી હૂંફ જ આપવાની છે અને પ્રસાદ પણ લેવાની છૂટ છે. અને કુટુંબ સાથે આવો તો પણ છૂટ છે, રહેવાની પણ સગવડ છે, અને સાથે સાથે બસ લઈને આવો તો પણ સગવડ છે, બધી રીતની બસે આખી બસને જમાડવાની પણ સગવડ છે. આ બધું ઈશ્વરનું છે, જય ભગવાનનું છે. અને જય ભગવાન જ્યારે આપે છે ત્યારે એ ગણતો નથી. આમાં કેટલો ખર્ચો થતો હશે એ તમને કહેવાની જરૂર નથી મારે, પણ કરે છે ઈશ્વર અને આપણે નિમિત્ત બનીએ. ભગવાન કરતો હોય ને આપણે બધા નિમિત્ત બનવાનું છે. તો ફરી ફરી દરેકને મારી વિનંતી છે કે આશ્રમનો જરૂર મુલાકાત લેજો. તમને એવું લાગશે કે આ ખરોખર આશ્રમ આપણા મા બાપ જેમ છે એવા મા બાપને સંભાળી રહ્યા છે, એમને અભિનંદનને પાત્ર છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.